રાજકોટ મેયરની સરકારી ગાડી કુંભ પહોંચી કુંભમાં મનપા મેયરની ગાડીમાં કપડા સુકાતા હોય તેવા ફોટા વાયરલ મેયરની ગાડી પર કપડા ન સુકવવા જોઈએ આ તદ્દન વાત સરકારી ગાડી છે તેના પર કપડા તો ન જ જોઈએ મેયર મંજૂરી મેળવીને રાજ્યોની બહાર ગયા છે કિલોમીટર દીઠ બે રૂપિયા મેયરને ચૂકવવાના રહે છે સ્ટેન્ડિંગમાં ઠરાવ છે તે મુજબ ભાડું પણ ચૂકવવાનું રહે છે દસ વર્ષ પેલા નો એક ઠરાવ રાજકોટ મહાનગરપાલિકાનો છે પ્રવાસ થતો હોય છે ત્યારે એમને પેટ્રોલ કે ડીઝલ નું ભાડું ચૂકવામાં નથી આવતું પરંતુ ગુજરાત બાદ જયારે કોઈ પણ પદાધિકારી જાય માન્ય મેયરશ્રી ડેપ્યુટી મેયર શ્રી કે સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન શ્રી કે નેતા શ્રી કે દંડક્રી રાજકોટ મહાનગરપાલિકાના પાંચે પાંચ પદાધિકારી પાસે સરકારે કાર આપી છે અન્ય મહાનગરપાલિકાની જેમ જ પરંતુ ગુજરાતની બહાર જયારે માન્ય શ્રી જતા હોય છે ત્યારે એમના એમના જે ડ્રાઈવરો છે સરકારી ડ્રાઈવરો છે ગુજરાતની બહાર જયારે બોર્ડર થશે ત્યારે ઓફિસિયલ એના કિલોમીટર નોંધવામાં આવે છે રાજકોટ થી જયારે ત્યારે પણ એના કિલોમીટર નોંધવામાં આવતા હોય છે ગુજરાત બાદ જયારે માન્ય શ્રી પ્રવાસ કરતા હોય ત્યારે કિલોમીટર નોંધી ફરી પાસે જયારે ગુજરાતમાં આવે

જે પ્રશ્ન પૂછવામાં આવે છે સરકારી ગાડી નો ઉપયોગ આ પ્રકારે થાય એ ન થવો જોઈએ આપણી વાત સાથે હું વ્યક્તિગત સ્વરૂપમાં હું સ્વીકારું છું ન થવું જોઈએ બે રૂપિયા પ્રતિ કિલોમીટર નો ચાર્જ અહીંયા ચૂકવશે પરંતુ સામાન્ય માણસ ને પ્રવાસ કરવો હોય

ટૂંક સમયની અંદર આ ઠરાવ રદ કરવામાં આવશે અને માર્કેટ રેટ મુજબ જે અત્યારે ચાલી છે ઇનોવા હું પ્રાઇવેટમાંથી ભારે કરું તો મને ઇનોવા કેટલા રૂપિયા પ્રતિ કિલોમીટર પડે આ પ્રકારનો રાજકોટ મહાનગરપાલિકા આવનારા દિવસોમાં ઠરાવ કરશે માન્ય મેયરસિંહ હોય માન્ય સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન હોય કે માન્ય ડેપ્યુટી મેયરશ્રી કોઈ કોઈ પણ પદાધિકારી હોય અમે પ્રજા માટે અહીંયા બેઠા છીએ એટલે અમને પણ એવા ટોપન દરે જવાનો કોઈ રાઇડ નથી આવનારા દિવસોની અંદર જે માર્કેટ રેટ ચાલશે એ જ મુજબનો નવો ઠરાવ તમારી સામે હું મૂકીશ એવું મારું કમિટમેન્ટ છે બાર રૂપિયા ચાલતા હશે રૂપિયા હશે અને આ દર વર્ષે ઠરાવમાં ફેરફાર કરવામાં પણ આવશે એવું કેડિંગ કમિટીના ચેરમેન તરીકે હું તમને ખાતરી આપું છું એમાં પણ અમે ઠરાવની અંદર લખશું કે આ કારણ કે પેટ્રોલમાં ભાવ વધતા હોય છે ડીઝલમાં ભાવ વધતા હોય છે તો એકને એક ભાવ રાખવો એ ગેરયાતી વાત છે આવનારા દિવસોની અંદર આ ઠરાવને બદલવામાં આવશે અને હું એક આમ નાગરિક તરીકે જ્યારે એનો ભાડે કરું છું જે ભાવ હોય છે એ ભાવ મુજબ કોઈપણ બધાધિકારી ગુજરાત બહાર ગાશે ત્યારે મેં એ ચૂકવવાના રહેશે હું આપને ખાતરી આવે એની બે રૂપિયા પ્રતિ કિલોમીટર એમાં ડીઝલ બીએલ તરફથી ફેરાવમાં આવતું બે રૂપિયા માંગ્યું બે પ્રતિ કિલોમીટર કોર્પોરેશન ને એને ચૂકવવાના આવે છે હવે એ ગુજરાત બહાર ગેમ જ્યારે ડીઝલનો જે ખર્ચો છે એ માંગ્યો બહેરથી પોતાના ખર્ચામાં સી પણ કહી શકે છે એની અંદર ડ્રાઈવરને પણ એડ ઉભો કરવામાં આવ્યો છે કે driver મહાનગરપાલિકા દ્વારા પૈસા આપવામાં આવતા હોય છે એ પૈસામાંથી માંથી પણ પેટ્રોલ ડીઝલ પુરાવી શકે છે એ સ્વ બુદ્ધિ નિર્ણય કરવાનો આવ્યો છે માન્ય ડ્રાઈવર પાસે ન હોય તો માન્ય મેયર થી પૈસા ચૂકવી દેતા હોય છે એવું કોઈ ધરામાં સ્પષ્ટીકરણ નથી કરવામાં આવ્યું પરંતુ આવનારા દિવસોમાં એ પણ સ્પષ્ટીકરણ કરવામાં આવશે તો સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન એ મેયર હશે કોઈ પણ પદાધિકારી છે આ ચોક્કસથી ઠરાવ બદલવામાં આવશે આવશે ને આવશે આ પ્રજા માટે બેઠા છે એક સિટીઝન તરીકે ઇનોવા કોઈ પણ વ્યક્તિ લઈ જાય છે એને જે ભાવ પડશે જ ભાવે કોઈ પણ પદાધિકારી એ ચૂકવાના રહેશે